અમદાવાદ પાલિકાની વર્લ્ડ બેંકની ટીમના સભ્યોએ મુલાકાત લીધી છે. વર્લ્ડ બેંક ઇન્ડિયાના હેડે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. સાબરમતી રિવરફ્રન્ટની કામગીરી, ક્લાઇમેટ ચેન્જ તેમજ મિશન 4 બિલિયન ટ્રી અંગે પણ ચર્ચાઓ થઈ છે. મહત્વનું છે કે અર્બન હીટ એક્શન પ્લાન અમદાવાદમાં પણ કાર્યરત છે, જેના કારણે અનેક લોકોના જીવ બચ્યા છે. 2019થી વૃક્ષારોપણ પણ થઈ રહ્યું છે, જેના કારણે પર્યાવરણને પણ ફાયદો થયો છે. સાબરમતી રિવરફ્રન્ટના ઉલ્લેખમાં વર્લ્ડ બેંકના રિપોર્ટમાં થયું છે. લોકો માટે સારો પ્રોજેક્ટ રિવરફ્રન્ટ બન્યો છે.
ગઈ 17 તારીખે ઓનરેબલ મિનિસ્ટર મહુવા સાહેબ દ્વારા આ જે વર્લ્ડ બેંકના રિપોર્ટ છે towards prosperous and resilient cities, એ જે રિપોર્ટ છે એ રિપોર્ટનું વિમોચન કરવામાં આવ્યું અને એના પછી ગઈકાલે 22 તારીખે વર્લ્ડ બેંકના કન્ટ્રી ડિરેક્ટર અને વર્લ્ડ બેંકના ટીમ અને ભારત સરકારના મહુવાના સચિવ શ્રી શ્રીનિવાસ સાહેબના દ્વારા પણ આ બુકનું જે છે ગઈકાલે એનું ડિસેમિનેશન પ્રોગ્રામ આખા ભારત વર્ષમાં ન્યૂ દિલ્હી ખાતે કરવામાં આવ્યું.